નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અબડાસા તાલુકાના વિંઝાણ ગામે મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામનો જન્મદિવસ ધામધૂમથી ઉજવાયો હતો. પ્રાપ્ત થતી માહિતી મુજબ વિંઝાણ ગામમાં 130 વર્ષ જૂનું પ્રાચીન રામ મંદિર મધ્યે આજ રોજ સમસ્ત વિષ્ણુ સમાજ દ્વારા મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામનો જન્મદિવસ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. બપોરે 12 વાગે રામ જન્મોત્સવ તેમજ સાંજે 5 વાગે રથયાત્રા તેમજ સાંજે 7 વાગે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત ગ્રામજનો મોટી સંખ્યામાં દર્શનનો લાભ લેવા પધાર્યા હતા. જેમાં ક્ષત્રિય અગ્રણી પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ કિશોરસિંહ જાડેજા, વેસુભા ભૂપતસિંહ જાડેજા, મહિપતસિંહ ગુમાનસિંહ જાડેજા, વિંઝાણ સરપંચ શ્રી સજ્જનસિંહ વખતસિંહ જાડેજા તેમજ જીતુભા પાચુભા જાડેજા, હરેશભાઈ દરજી, આશીષભાઈ ઠક્કર, ગાબુભાઈ દૈયા તેમજ અરવિંદગીરી ગોસ્વામી તેમજ જીતેન્દ્રભાઈ જોશી ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સમસ્ત પ્રોગ્રામની વ્યવસ્થા વિષ્ણુ સમાજ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
રામચંદ્ર ભગવાન કી જય. આજથી 130 વર્ષ પહેલાં રામ મંદિર, રામ લક્ષ્મણ જાનકી એમનું નિર્માણ લોહાણા પરિવાર લક્ષ્મીદાસ ધારસિંહ નાનજી ઠક્કર એ પોતાની પુત્રી યુવાન અવસ્થાએ વિધવા થતાં એની યાદગીરી રૂપે એ મંદિર નિર્માણ કરેલ છે. ત્યારબાદ 1994માં ફરી પાછો મંદિરનો જીર્ણોદ્ધાર થયો હતો, તેને 100 વર્ષ પૂરા થયા હતા. ત્યારે સમસ્ત વિંઝાણ ગ્રામ વિષ્ણુ સમાજ વતી અહીં આયોજન કરવામાં આવેલ હતું. ત્યારબાદ ભૂકંપ 2001નો આવતા મંદિર ધ્વંસ થતાં વિંઝાણ ગામ, લોહાણા મહાજન, સમસ્ત મુંબઈ ગ્રામવાસીઓના યોગથી ફરી પાછું આજથી 2 વર્ષ પહેલાં મંદિરનો પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. તેમાં સમસ્ત વિષ્ણુ સમાજ, ગ્રામજનો દરેકનો યોગ્ય મૂલ્ય ફાળો આપવામાં આવ્યો હતો ને ત્યારબાદ અહીં નિયમિત પૂજા થાય છે.
એમાં સમસ્ત વિંઝાણ ગામના હિન્દુ ભાઈઓએ મોટી રેલી કાઢી હતી અને રામધૂનથી આખા ગામમાં ફર્યા હતા અને રામલાલાનો આજે મોટો ઉત્સવ ઉજવ્યો હતો અને ગામમાં રામ ભાઈઓ ભાઈ રામના નારા સાથે આજે આ આ પ્રસંગ પૂરો કરવામાં આવ્યો હતો. ને ધન્યવાદ મિસ્ટર ગુજરાતી ન્યૂઝને દેવામાં આવે છે કે જેમણે આ રેલીનું આયોજન કરી અને કવરેજ કર્યું હતું, તો એમને દિવ્યરાજસિંહને પણ હું અભિનંદન દેવા માગું છું.